વાપી પોલીસે એક એવી હત્યાનો આરોપી પકડ્યો છે જે એટલો જનુની છે કે તેણે સામાન્ય બોલાચાલીમાને કાધેડની હત્યા કરી નાખી છે હત્યા કરનાર આરોપી વાપીના ગીતાનગરના ટાંકી ફળિયા વર્ષોથી એકલવાયુ જીવન ગુજારે છે અને ભીખ માંગીને કે કચરો વીણીને પોતાનું ગુજરાન ચલાવે છે વાપી ટાંકી ફળિયા પાણીની ટાંકી સામે એકત્રીસમી ઓગસ્ટના એક નેપાળી આદેડની શંકાસ્પદ હાલતમાં હત્યા કરેલો મૃતદેહ મળી આવ્યો હતો જે હત્યા કરનાર આરોપીને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યો છે જે અંગે વલસાડ જિલ્લા પોલીસ વડાએ ચોંકાવનારી વિગતો આપી હતી જિલ્લા પોલીસ વડા ડો કારણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે

જેમાં તેમણે તેને બોથડ પદાર્થ મારી હત્યા કરી નાખી હોવાનું કબૂલ્યું હતું સામાન્ય બોલાચાલીમાં હત્યા કરનાર સંજય અંગે પોલીસે જણાવ્યું હતું કે યુવક જનુની સ્વભાવનો છે તેમના માતા પિતાના નામની કે તેના ભૂતકાળની અન્ય કોઈ જ માહિતી નથી વર્ષોથી આ વિસ્તારમાં એકલવાયુ જીવન છે અને ભીખ માંગીને કે કચરો વીણીને પોતાનું ગુજરાન ચલાવે છે ઉલ્લેખનીય છે કે જનુની સ્વભાવના આ યુવકનો વધુ કોઈ અન્ય ભોગ બને તે પહેલા પોલીસે તેને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે અત્રે નોંધનીય છે કે આ જનુની સ્વભાવના યુવકે જેની હત્યા કરી નાખી છે તે દિલબહાદુર બાલબહાદુર કારકી ત્રેપન વર્ષની ઉંમરનો હતો અને વાપી ટાંકી ફળિયા સરસ્વતી નગર સમર્થ રેસિડેન્સી સી બિલ્ડિંગ ફ્લેટ નંબર દશાંશ એક શૂન્ય એક માંગ રહેતો હતો અને ચાઇનીઝ ની દુકાનમાં કામ કરી પોતાના નું ગુજરાન ચલાવતો હતો ત્રીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસ ના રોજ વહેલી સવારે એક જાણકારી મળી હતી કે વાપી જે છે વાપી ટાંકી ફળિયા ત્યાં ટાંકી ફળિયામાં રસ્તાની સાઈડમાં જે પથ્થરો છે અને જે સ્લીપરી એરિયા છે જે પાણી અને ગંદકી નાળા જેવો એરિયા છે ત્યાં એક લાશ મળેલી છે તાત્કાલિક વાપી ટાઉનના પીઆઈ દેવાસ દવેશ સાહેબ અને તમામ ટીમો ત્યાં પહોંચી ગઈ હતી સૌથી પહેલા જે મરણ જનાર છે એની લાશની ઓળખ વિધિ કરવામાં આવી અને જે મરણ જનાર છે એના પાસેથી જે મળેલું આધાર કાર્ડ અને એની સાથે સાથે એના જે મિત્રો છે એની પૂછપરછ કરતા લાશની જે ઓળખ કરવામાં આવી એ મરણ જનાર છે એ દિલ બહાદુર કારકી ઉમરરોડ સેપ છે જે લાશ મળી હતી એના માથાના ભાગેની થયેલી ઈજાઓના આધારે તાત્કાલિક એનું પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું અને ડોક્ટરની જે પ્રાથમિક જે પૂછપરછ કરી એના આધારે મારીને ત્યાં ફેંકી દેવામાં આવ્યો હોય એવી એક પીએમમાં પ્રાઇમરી મળ્યું હતું એના આધારે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે મર્ડરના ગુનાની ગંભીરતાને ધ્યાને રાખીને તમામ પોલીસની ટીમો વાપી ટાઉનની પોલીસ ડુંગરા પોલીસ સ્ટેશન વાપી જીઆઈડીસીની ટીમ વલસાડ રોરલ પીઆઈની ટીમ સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દેવાસ્પુ દેવા સાહેબનું માર્ગદર્શન હેઠળ આની અંદર કામે લાગેલી હતી અને આરોપીને પકડી પાડવામાં ચોવીસ કલાકની અંદર જ આરોપીને પકડી પાડવામાં સફળતા મળી છે આરોપી કોણ છે અને આનું મુખ્ય મોટિવ શું હતું આ આરોપી જે બનાવના સ્થળે જે લાશ મળી છે ત્યાંના સીસીટીવી ફૂટેજીસ અને સાથે સાથે આખા વાપી ટાઉનના વિસ્તારના તમામ બસો થી વધારે સીસીટીવી ફૂટેજ ચેક કરીને જે આરોપી છે સંજય એને પકડી પાડવામાં સફળતા મળી છે અને એ સંજયને પકડવામાં એલસીબીના જે એએસઆઈ છે પ્રવીણ એનો સૌથી મોટો ફાળો છે એમણે જ એને લોકેટ કરીને પકડી પાડ્યો છે સંજયની પૂછપરછ કરતા હાલ એ રસ્તા પરથી જ્યારે આ દિલબહાદુર અસર થતો હતો ત્યારે એની સાથે કોઈ કારણશે એની બોલાચાલી થઈ હતી અને બોલાચાલી થઈ પછી એનો ઝઘડો થયો હતો અને ઝઘડા દરમિયાન મારામારી કરીને એણે આરોપી સંજય આ દિલ બહાદુરને ટાંકી ફળિયા પાસે જેવું નાણા જેવો વિસ્તાર છે ત્યાં મારીને એને ફેંકી દીધો સર આરોપી છે એનો શું કરતો એની ઓળખ આરોપી જે સંજય છે એની માતા પિતાની કોઈની પણ ઓળખ નથી એ વિસ્તારમાં ઘણા વર્ષોથી ભીખ માંગવાનો અને કચરો વીણવાનો કામ કરે છે અને હ્યુમન ઇન્ટેસ્ટના આધારે તપાસ કરતા પણ એ ખ્યાલ આવે છે કે થોડા વર્ષોથી એ આ વિસ્તારમાં એકલવાયુ જીવન જીવે છે અને રસ્તા પર રખડતું ભટકતું જીવન ગુજારે છે એના બાબતે વધુ વિગતો આઈસીજીએસ પોર્ટલ ઈ ગુચકો પોર્ટલ અને જે અમારું નાફિસ છે એના ઉપર ફિંગરપ્રિન્ટના દ્વારા એની વિરુદ્ધમાં ભૂતકાળમાં કોઈ ગુના કે એના દ્વારા કોઈ પણ પ્રકારના ગુનાને અંજામ આપ્યો હોય એ તપાસ ચાલુ છે ખૂબ મોટી કામગીરી વાપી પોલીસની અને વલસાડની ક્રાઇમ બ્રાન્ચની છે આવો વ્યક્તિ જે ફક્ત સાદી બોલાચાલીમાં કોઈનું મર્ડર કરી શકે તો એ બીજા પણ ગુનાને અંજામ આપી શક્યો હોત એટલે તાત્કાલિક સમય મર્યાદાની અંદર આરોપીને પકડી પાડવામાં